સુરત જિલ્લા ભાજપ દ્વારા બે દિવસથી અભ્યાસ વર્ગનું આયોજન કરાયું હતું બારડોલી સ્થિત લેવા પાટીદાર સમાજની વાડી ખાતે સુરત જિલ્લાના તમામ તાલુકા પંચાયત નગરપાલિકાના સભ્યોને હાજર રાખી અભ્યાસ વર્ગ યોજાયો હતો લોકસભા ચૂંટણી તૈયારીના ભાગરૂપે પ્રદેશ ભાજપ હવે સક્રિય થયું છે બારડોલી લેવા પાટીદાર સમાજની વાડી ખાતે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બે દિવસ પ્રશિક્ષણ વર્ગ યોજાયો પહેલા દિવસે તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોનો અભ્યાસ વર્ગમાં ઉદઘાટન સત્રમાં જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક રાજેશભાઈ પટેલ કિશનભાઈ પટેલ તાલુકા પ્રમુખ જયંતિભાઈ પટેલ દીપરાગટિયા પ્રશિક્ષણ વર્ગનો શુભારંભ કરવામાં આવ્યો પહેલા સત્રમાં વક્તા તરીકે ડોક્ટર પ્રકાશચંદ્ર પટેલ સંયોજક પ્રશિક્ષણ વર્ગ ગુજરાત પ્રદેશે પાર્ટીનો ઇતિહાસ વિચારવા ભાગીદાર જનાધાર વિસ્તાર અંગે રજૂઆત કરી હતી રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટી તેમજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતભરની અંદર નગરપાલિકાના કોર્પોરેટરો હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય કે તાલુકા પંચાયતના શ્રીઓ હોય એમના માટે સમગ્ર ગુજરાતમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે ભારતીય જનતા પાર્ટી વૈચારિક અને સિદ્ધાંત ઉપર ચાલનારી પાર્ટી છે એના માટે ભારતીય જનતા પાર્ટીઓ પાર્ટીના કાર્યકર અને તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ એનાથી માહિતગાર રહી અને પ્રજાની વચ્ચે જઈને જે સિદ્ધાંતોથી બનેલી પાર્ટી છે એને એની માટેની વાતો પ્રજા સુધી પહોંચાડે એના માટેનો પ્રશિક્ષણ શિબિર આજે બારડોલી મુકામે સુરત જિલ્લાના તમામ તાલુકાના સભ્યનો રાખવામાં આવેલો હતો અને સારી એવી મોટી સંખ્યામાં આજે બારડોલીના આ લેવા પાટીદાર સમાજની વાડીની અંદર પ્રશિક્ષણ શિબિરમાં મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા જેમાં અમારા જિલ્લાના મહામંત્રી શ્રીઓ જીગરભાઈ નાયર શ્રી કિશનભાઈ પટેલ રાજેશભાઈ પટેલ તેમજ ગુજરાતભરમાંથી પાંચ જેટલા વક્તાઓ આજે અહીં હાજર રહ્યા છે બીજા સત્રમાં નીલ રાવે મહામંત્રી નર્મદા જિલ્લા આદર્શ જનપ્રતિનિધિ કાર્યાલય જન સંપર્ક પ્રવાસ ત્રીજા સત્રમાં અનિતાબેન પટેલ પૂર્વ નવસારી જિલ્લા પંચાયત પ્રમુખ કેન્દ્ર અને સરકારની કલ્યાણકારી યોજના ચોથા સત્રમાં શીતલબેન સોની મંત્રી ગુજરાત પ્રદેશ સમાપન પત્ર સાઇલ્ફા ગાથા સફળ કહાનીઓ અલગ અલગ વિષય પર તજજ્ઞ વક્તાઓએ પોતાના વક્તવ્ય આપી ઉપસ્થિત અપેક્ષિતઓને માર્ગદર્શન આપ્યું હતું અભ્યાસ વર્ગમાં સમગ્ર સુરત જિલ્લામાંથી નવ તાલુકા પંચાયત તમામ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો હાજર રહ્યા હતા સુરેશ રાઠોનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ બારડોલી